તમે લોકોએ ઘણી વખતે જોયું છે કે જ્યારે આપણે કોઈને દવાખાનામાં લઈને જાવ ને, કોઈ વ્યક્તિ બહુ સિરિયસ હોય એટલે બધા લોકો ડૉક્ટરના પગ પકડશે કે ડૉક્ટર સાહેબ ગમે તે કરીને બચાવી દે, બચાવી દો, તમે ભગવાન સવા માટે. અને જેવો કદાચ પેલો દર્દી હાજો થઈ જાય ને, એટલે આ જ લોકો ડૉક્ટરનું કહે છે, ખબર છે, આ તો હારું લૂંટેરો છે, લૂંટી લીધા મને. આ વાત ડૉક્ટર માટે નથી, પણ આ માણસની માનસિકતા છે કે માણસ કેટલો સ્વાર્થી અને કેટલો ગરજવ હોય છે. અમુક નંગ એવા છે આપણા જીવનમાં, તમે જોયા છે, મેં પણ જોયા છે, તમને અનુભવ છે, મને અનુભવ છે કે જ્યારે એમને જરૂર પડે પૈસાની એટલે આપણા આપણા આગળ આપણા પગ પકડશી, એટલા બાપરા બિચારા બન જાય. પણ જ્યારે સારું આપણને જરૂર પડે ને એટલે એના પૈસા માગીએ ને તો એ લોકો આપણે ના સંભળાવવાનું સંભળાવી દે. પછી એવું ફીલ થાય કે જે લોકો વ્યાજમાં પૈસા આપે છે એ બરાબર પૈસા આપે છે. આપણે હારા બનીને જરૂર કરતાં બહુ હારા બની, બરાબર, કોઈને વગર વ્યાજે પૈસા આપીએ તો આવા લોકો કેવું સમજુ કે ઓન તો પૈસાની શું જરૂર છે, અને એ ખબર નહીં કે. અને અમુક લોકો કેવા ખબર કે પૈસા તમે પાછા માગો ને તો મારા ઓછા એવું કહે છે, તમારે તો પૈસાની ચો જરૂર છે, એટલે અમારા ઉપરથી પડ્યા હતા, અમે કમ કમ કમાઈને પૈસા તો હતા, મહેનત કરી પૈસા આપ્યા હતા. હમણાં વ્યક્તિના કોન્ડની આપણને ખબર હોય કે આ વ્યક્તિ વ્યવહારનો નહીં સારો, એમ છતાં પણ એની તકલીફ જોઈને, એની પ્રોબ્લેમ જોઈને આપણે હારા સમજીને પૈસા આપ્યા અને જરૂર પડે એટલે સારું આપણે એના પર પાછા માગે તો પૈસા પાછા ના આપે, ઉપરથી આપણે કોઈના પાસે વ્યાજવા પૈસા લાવવા પડે. અને અમુક લોકોને ખબર હોય કે ભાઈ ફમણા વ્યક્તિએ જેને મને વગર વ્યાજે પૈસા આપ્યા હતા એ લોકો જગ્યાથી વ્યાજ ભરીને પૈસા લીધા છે તો એ લોકો પૈસા પાછા ના આપું. એટલે કોઈ વ્યક્તિએ તમને પૈસા આપ્યા હોય, બરાબર, તમારા પાસે પૈસા આવું તો તમારા શોખ પૂરા પૂરા કરવાના બદલે જે વ્યક્તિ તમારા પર ભરોસો કરીને સમય તમને પૈસા આપ્યા હોય ને તો સમયના પૈસા તમે પાછા આપજો. પૈસો વસ્તુ એ છે કે સંબંધ બનાવે ખરો, સંબંધ બગાડે ખરો અને સંબંધ સુધારે ખરો. બાકી તમે બધા લોકો સમજદાર જ છો, મારે તમને બધા કોઈ કહેવાની જરૂર નહીં, હું કહેવા માગું છું.